તો દોસ્તો, આ છે બાપુનગર પુલ અને બાપુનગર પુલે અત્યારે આટલું પાણી હાલ્યું જાય છે. જો અહીંયા ઘણા બધા રાજકોટિયન્સ ઉમટી પડ્યા છે જોવા માટે, ફોર વ્હીલ ગાડીઓ ઊભી રાખીને.
બધું ખડ સાફ થઈ ગયું.
ખૂબ જ સારો. રાજકોટમાં કેવો વરસાદ પડ્યો?
બહુ સારો વરસાદ છે ભાઈ. છેલ્લા ત્રણ દિવસ સતત વરસાદ ચાલુ
હા, ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે.
નથી કહેવાય.
હા, આ હાજી નદી છે. જો હાજી હાજી નદી અત્યારે ફૂલ અત્યારે જાય છે પાણીથી ભરપૂર. અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા ઊભા છે અને વિડીયો ઉતારી રહ્યા છે. તો હિતેશ અત્યારે આવ્યો છે ખોડલધામથી.
ખોડલધામ ગયા હતા દર્શન કરવા, અહીંયા પણ એટલો વરસાદ છે. તો વરસાદના કારણે સાતમ આઠમમાં કાંઈ વસ્તુ વેચાતી નથી, સીઝન ડાઉન થઈ ગઈ છે ધંધાવાળા માટે, એટલે હું પાછો આવતો રહ્યો છું. પણ અત્યારે અહીંયા આવી જે નજારો જોયો નદીનો, ખૂબ આનંદ થયો, બહુ મજા આવી.
મિત્રો, જો કોઈ રાજકોટમાં રહે છે તો ઘરથી બહાર નીકળશો નહીં. અત્યારે અમે બધું અત્યારે હું જોતો આવ્યો છું પૂરા રાજકોટમાં કોઈ કંઈ પણ ચાલુ નથી, કોઈ દુકાન ચાલુ નથી, બધું જ બંધ છે અત્યારે. આ તમે જોઈ શકો છો વરસાદ હજી ચાલુ જ છે, વરસાદ હજી બંધ થયો નથી. તો અત્યારે ઘરથી બહાર નીકળશો નહીં, ઘરની અંદર જ રહો. છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે અને કાલની પણ આગાહી છે કે કાલે પણ વરસાદ ચાલુ રહેશે,
અને રાજકોટનું મોટામાં મોટું જે આપણો લોક મેળો કહેવાય, જાણે કે એનું નામ છે રેસકોર્સમાં લોક ધરાહર મેળો કહેવાય, એ પણ અત્યારે બંધ છે.
એ પણ બંધ છે.
પાણીનો ફૂલ ભરાવો થઈ ગયો છે બધે, એટલા માટે એ પણ બંધ રાખ્યો છે આ ફેરે, આ વર્ષે એટલા માટે બંધ છે.
હા, આપ જોઈ શકો છો કે ઘણા બધા લોકો ગાડીઓ ઊભું રાખીને નદીને જોવા માટે ઘણા બધા લોકો આવા વરસાદમાં પણ બહાર નીકળી રહ્યા છે. જો આ દરિયા જેવા મોજા નદીમાં ઉછળી રહ્યા છે અને ઘણું બધું વસ્તુ અત્યારે તણાઈને પણ આવી રહ્યું છે આ પાણી સાથે. જો આ ભાઈ કચરો નાખી રહ્યા છે અંદર, જેથી વહેતો વહેતો કચરો જતો રહે. જો ઘણો બધો કચરો, જો આ કચરો નથી, આસોપાલવ છે, આ પધરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ નદી ઘણા બધા વર્ષો પછી ભરાય છે. જ્યારે હું કોલેજમાં હતો ત્યારે આ નદી એકવાર આ આ જ પ્રમાણે વહેતી થઈ હતી. ત્યારબાદ આજ આ વર્ષે આ નદી આટલી વહેતી થઈ છે, જેથી ગણી શકાય કે રાજકોટમાં આ વર્ષે વરસાદ ખૂબ જ સારો પડ્યો છે. ભલે મેળાની મજા બગાડી છે વરસાદે, પણ ખેડૂતો માટે અને પાણી ભરપૂર આવી ચૂક્યું છે.
ખેડૂત માટે પણ બહુ સારું છે.
એનો આ વખતે મેળો કર્યો નથી હિતેશ, મેળો મેળાની મજા પકડી છે, પરંતુ વરસાદ આવ્યો છે, શું કે?
કાંઈ વરસાદ આવ્યો છે તો બહુ આનંદની વાત છે, પણ આ બહુ હદ પડતો વરસાદ છે અને રાજકોટ માટે આ થોડું ખતરનાક પણ કહેવાય છે, કારણ કે આ હાજી ડેમ છે બહુ મોટામાં મોટો ડેમ છે અને આ છલકી કોઈ વર્ષે છલકતા બે દસ વર્ષથી અમે રહી છે પણ છલકતા જોયો નથી, પણ આ વર્ષે આટલો છલકી ગયો છે.
હા હા
અને થોડોક મતલબ કે અહીંયા બાપુનગર, પછી ચુનારાવાડ છે, આમ આમ રામનાથપરા છે, એની માટે આ થોડુંક રિસ્કી કહેવામાં આવે છે, કારણ કે અહીંયાથી આ બધું નીચે ડૂબવાની સંભાવના રહી શકે છે.
હા
જો હજી પણ આટલો વરસાદ આવ્યો, બાકી કાંઈ વાંધો નથી.
સંભાવના રહે છે. હા,
તો લકડું તણાઈને જાય છે, તમે જોઈ શકો છો.
જોઈ જોઈ શકો છો કેવડું મોટું લાકડું છે જે તણાઈ જઈ રહ્યું છે.
આવડું મોટું લાકડું તણાઈને જાય એ કઈ બહુ અઘરી વાત છે નહીં, કારણ કે સામાન્ય લકડો છે, લકડો હે.
આ પાણીની સ્પીડ કેટલી છે તે તમે આ વસ્તુઓ તણાઈ જાય તે પરથી તમે નક્કી કરી શકો છો.
હું હા હું ભાઈ નથી માનતો કે આ કોઈ પાણીની સ્પીડ કહેવાય, તો એટલા માટે એ જાણવા માટે અત્યારે અલ્પેશ અહીંથી ધક્કો મારશે, તો તમે જોઈ શકો છો. પછી આપણે પાણીની ગહેરાઈ માપી શકશું કે અલ્પેશ કેટલે ઊંડે સુધી જઈ શકે છે. સમજી ગયા? હાલો હાલો, હવે આપણે અલ્પેશભાઈ જશે.
ચાલો તો હવે અમે જઈ રહ્યા છીએ. અને છેલ્લે હિતેશ શું કહેશ તું? છેલ્લે
વરસાદના ક્યાંય બહાર નીકળતા નહીં, મોસમ બહુ ખરાબ છે અને અને ઠંડુ પાણી પીતા નહીં, અત્યારે શરદીના પણ રોગ ચાલી રહ્યા છે.
બહાર નીકળશો નહીં, ખરાબ છે. હા, તો ચાલો હવે ઘરે જઈએ.
હાલો, હવે હું હવે ગાડી હું.